જય માતાજી. તો મિત્રો, આજે આપણે બનાવવાનો છે khajur pak. તો આપણે સામગ્રી તમને બતાવી દઈએ. કિલો એક આપણે ખજૂર લઈ લીધી છે, પણ એ પણ બીજ વગરની. બાકીનું ટોપરાનું ખમણેલ, કિસમિસ, બદામ, ટુકડા કાજુ, ઘી, મગજતરીના બી ને પિસ્તા. તો પહેલાં આપણે કાજુને બદામના ટુકડા કરી નાખશું. બદામના, પિસ્તાના, કાજુના તો ઓલરેડી છે. આ રીતના ટુકડા કરી નાખશું. તો બદામ પિસ્તા બંને આપણે સુધારાઈ ગયા છે, કાજુના પણ ટુકડા થઈ ગયા છે. તો આપણે ખજૂરને પહેલાં મિક્સરમાં પીસી લઈશું થોડી. તો આપણે બી કાઢીને જે ખજૂર રાખી છે મિક્સરના ખાનામાં લઈ લઈશું, જેથી કરીને આપણે khajur pak બનાવવામાં આસાની રહે એટલે મિક્સરમાં પીસી નાખીએ. ખજૂરને આપણે આ રીતના એટલે પીસી નાખી છે. એટલે થાળીમાં બારે ખજૂરને આપણે પીસી નાખી છે. એક નંબરની ઈંચ ઉપર રાખીને 2-3 નંબર ઉપર નીતરવાની, એક નંબર ઉપર દરશું તો જ પીસાશે કચરી. આમાં ઘીનું પ્રમાણ બહુ ઓછું હશે. એક જ વાટકી આપણે ઘી લીધી છે નનકું એવું. પેન મૂકી દીધું છે આપણે સગડી ઉપર. સગડી કરશું ઓન. ઘી એમાં નાખી દઈશું આપણે. ઘી આપણું ગરમ થઈ ગયું છે, એમાં ખજૂર નાખી દઈશું. ખજૂરને બરોબર ઘીમાં આપણે પાકવા દઈશું, જેથી કરીને આખી સોફ્ટ બની જાય. ખજૂર આપણી એક રસ થઈ ગઈ છે, તમે જોઈ શકો છો ઘી બધું એકજપ થઈ ગયું. આપણે ઉતારેલું નીચે એક રસ થઈ ગયું બધું. એટલા માટે મોટી થાળી લઈ લીધી છે, થાળીમાં ઘી લગાવી દઈશું, જેથી કરીને ચોટે નહીં એટલા માટે. તો પેલા આપણે કાજુ નાખી દઈશું આમાં ટુકડાને. 100 ગ્રામ લીધા હતા, બદામ પણ 100 ગ્રામ ટુકડા ગરમ દેવાનું. 50થી 60 ગ્રામ જેટલી કિસમિસ, ટોપરાનું ખમણ, મગજતરીના બી. ફરી પાછું આપણે થોડુંક આને ગરમ કરી લઈશું, જેથી કરીને બધું માલ મિક્સ સારો થઈ જાય. આપણે હાથેથી બધું મિક્સ કરી નાખશું, જેથી કરીને સારું એ મિક્સ થઈ જાય, વાર પણ ના લાગે, ઠંડુ ના થઈ જાય એટલા માટે આ રીતના બધું આપણે હાથેથી મિક્સ કરી નાખીએ. તો આપણે ઘી થાળીમાં પાથરી દઈશું આને. હાથમાં આપણે ઘી વાળો કરી લીધો છે ને, આ રીતના હાથેથી આપણે થાળીમાં પાથરી દઈશું. ફૂલ ડ્રાયફ્રૂટથી ભરપૂર khajur pak આપણો બનીને થઈ ગયો સરસ મજાનો તૈયાર. અને થાળીમાં આપણે પાથરી દીધું છે. હવે કરીશું આની ગાર્નિશિંગ. આપણે ખમણ રાખ્યું છે એ પાથરી દઈશું ગાર્નિશિંગ માથે આ રીતના.
પિસ્તા કટિંગ કરેલ એને પણ માથે નાખી દઈશું આ રીતના. થોડી ખસખસ લઈ લીધી, એને પણ આ રીતના થાળી પાથરી દઈશું. આ રીતના પ્રેસ કરી દઈએ, જેથી કરીને પિસ્તા અને ખસખસ બધું ચોટી જાય આપણી થાળીમાં બધું ખજૂર પાક સાથે. ખજૂર પાક બનીને આપણે થઈ ગયો છે રેડી. થોડીક ઠંડો થાય પછી કાપા પાડી દઈશું. હવે પાડી દઈશું કાપા, મીડિયમ સાઈઝના કાપા પાડી દઈશું. થોડું ઠંડુ થવા સારા. જો આ રીતના આપણે કાપા પડી જશે. ઉપર કાપા મારી દીધા, આપણે આ રીતના આડા મારી દઈએ. તો કાપા આપણે પડી ગયા છે. આપણે બહાર કાઢીને જોઈ જોઈ તમને બતાવીએ. આ રીતના સરસ આપણો ખજૂર પાક બનીને થઈ કાપા પડી ગયા છે ટુકડા. ખજૂર પાક બની એકદમ સોફ્ટ જેવો સરસ એવો આપણો ખજૂર પાક બન્યો છે. સારા એવા પીસ થઈ ગયા છે આપણે ટુકડા, જોઈ શકો તમે. આપણે ડીશને સર્વ કરી લઈશું. તો સરસ મજાના ડ્રાયફ્રૂટથી ભરપૂર આપણો ખજૂર પાક બનીને થઈ ગયો તૈયાર. જો ખજૂર પાકની આજની તમને રેસીપી સારી લાગી હોય તો લાઈક, શેર કરવાનું ભૂલતા નહીં અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો.